સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. EPICENTER, epicentre એટલે ધરતીકંપનું ઉદ્ગમ બિંદુ. EPICUREAN, Epicurean એટલે ભોગવાદી અથવા વિલાસી. EPIDEMIC, epidemic એટલે રોગચાળો. EPIGRAM, epigram એટલે મર્મવાળી ટૂંકી વાત. EPILEPSY, epilepsy એટલે વાય અથવા મૂર્છા. EPILOGUE, epilogue એટલે ઉપસંહાર. EPISODE, episode એટલે પ્રસંગ અથવા હપ્તો. EPITOME, epitome એટલે સારાંશ. EPOCH, epoch એટલે જમાનો અથવા યુગ. EQUAL, equal એટલે સમકક્ષ અથવા બરાબર. EQUALITY, equality એટલે સમાનતા. EQUANIMITY, equanimity એટલે સ્વસ્થતા અથવા શાંતિ. EQUATION, equation એટલે સમીકરણ અથવા સરખામણી. EQUATOR, equation એટલે વિષયવૃત્ત. EQUESTRIAN, equestrian એટલે ઘોડેસવારી. EQUILIBRIUM, equilibrium એટલે સમતુલા. EQUINOX, equinox એટલે સરખા દિવસ અને રાત. EQUIP WITH, equip with એટલે થી સજ્જ કરવું. EQUIPMENT, equipment એટલે સાધન અથવા સરંજામ. EQUIPPED, equipped એટલે સજ્જ થયેલું.